જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે મિત્રો ચોમાસાની શરૂઆતમાં મિત્રો ઉપરવાસમાં ત્રણ ચાર દિવસ પહેલા માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા સાઈડ ભારે વરસાદ પડવાથી બળારામવાળી વિશ્વેશ્વર નદીમાં નવા નીર આવ્યા હતા. તેના લીધે ચોમાસાની શરૂઆતમાં જ દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળી હતી. એટલે મિત્રો આ વખતે ચોમાસાની શરૂઆતમાં દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા છે, તેના અંગે ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામ્યો છે. કારણ કે મિત્રો હજુ ચોમાસાની શરૂઆત થઈ છે અને ચોમાસાની શરૂઆત થતાં જ દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા છે, એટલે આ વખતે દાંતીવાડા ડેમ ભરાવાની શક્યતા ખરી અને દાંતીવાડા ડેમ ભરાશે તો ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામશે. કારણ કે મિત્રો પાણીના સ્તર નીચા જતા રહેશે અને જો દાંતીવાડા ડેમ ભરાશે તો પાણીના સ્તર પણ ઊંચા આવશે અને પાણી પૂરતા પ્રમાણમાં મળી રહેશે. એટલે ખેડૂતો મિત્રોની આશા છે કે બે હજાર પચીસમાં દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાય અને મિત્રો ભરાવાની શક્યતા પણ છે. કારણ કે મિત્રો ચોમાસાની શરૂઆતમાં જ વરસાદી માહોલ થતા ઉપરવાસમાં વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળી છે. અને મિત્રો હવે તો વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે ઉપરવાસમાં વરસાદ પડશે તેનું પાણી દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે અને તેના લીધે દાંતીવાડા ડેમની સપાટી ઝડપથી ઊંચી આવતી જોવા મળશે. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ ઉપર dantiwada dam, Sipu dam, Mukteshwar dam, Vishweshwar વાળી નદી, બળારામ નદીના લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.